જ્યારથી Visavadar ની ચૂંટણી છે જાહેર થઈ હતી ત્યારથી જ Visavadar ના વાતાવરણમાં ગરમાવો આવ્યો હતો, સાથોસાથ રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે વધુ એક વખત મતદાન થયું અને આ મતદાનમાં બોગસ મતદાન થયું હોવાના ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો કર્યા હતા અને જે બે બૂથ છે ત્યાં ફરી આજે મતદાન શરૂ થયું છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો કર્યા હતા. અધિકારીઓને કહ્યું હતું કે મને સીસીટીવી બતાવો, જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે તે બોગસ થયું છે, તેથી કરીને સીસીટીવી ચેક કરવામાં આવે જેથી ખબર પડે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છે બોગસ મતદાન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર હકીકત જાણવા માટે અધિકારીઓ તપાસ કરીને ત્યારબાદ સમગ્ર તપાસ બાદ કહેવાય છે કે Visavadar ના જે બે બૂથ છે તેના પર ફરી મતદાન કરવાનો નિર્ણય લેવાયો અને આજે ફરી Visavadar ની વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત ફરી મતદાન શરૂ થયું છે. માલીડા 86 અને નવા વાઘણિયા 111 ગામમાં ફરી મતદાન શરૂ થયું છે. મલેડા ગામમાં ફરી મતદાતાઓ મતદાન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે મલેડા ગામમાં 628નું કુલ મતદાન છે. આમ આદમી પાર્ટી દ્વારા બંને ગામ ખાતે બૂથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે કરાઈ હતી ચૂંટણી પંચને ફરિયાદ, જેને લઈને ચૂંટણી પંચ દ્વારા નિર્ણય કરાયો છે અને આજ સવારના 7 વાગ્યાથી મતદારો છે ફરી મતદાન કરવા જઈ રહ્યા છે અને સાંજના 6 વાગ્યા સુધી મતદાન કરશે. મતદારો શું કરી રહ્યા છે તેના પર નજર કરીએ.
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ શબ્દો આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારે આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર? કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે.
કરવું પડ્યું, અડધા બોગસ ગયા અને કોઈ ધ્યાન ન દીધી. જેને બાપ સારા હતા કોઈને આવીને આટવા મારીને ગામમાં કોઈને કીધું નહીં, મન પડે એમ કામ કરી આવ્યું.
અને આપણા ગામના કયા એવા કામ આપણે તમે જે કહેતા હતા?
જો ગામના એક પાણીનો પડતો બરોબર, એક રામ મંદિરમાં કાંઈ હારા વાત નથી, અને એક આ કેળા અને એક વીડી.
અને
હે મેરેજ હે.
તમને કોઈ એવો વિશ્વાસ છે કે કોઈ ઉમેદવાર એવો આવશે?
હા, ઉમેદવાર અમારે આ ઉમેદવાર વિશ્વાસ છે કે આ થાય જ અમારું કામ એમ.
જે 19 તારીખે મતદાન થયું તો થોડુંક વાદ વિવાદને કારણે ઓલું થયું, પછી ફેર મતદાન અમને આપ્યું અને જે થયા એ કરતાં વધારે મતદાન અમારું આ ગામનું આજકાલ થશે.
ગામમાં કેવા પ્રશ્નો છે ને
હવે ગામમાં જો રસ્તાનો પ્રશ્ન છે, અમારે એક વીડીનો પ્રશ્ન છે, એક અમારે ડેમનો પ્રશ્ન છે. આવા જે અમારે પાણીના અવારનવાર મેં રજૂઆત કરતા જે આ પાઇપલાઇન અવારનવાર તૂટી જાય છે, અમને શક્ય હોય તો મેંદપરાથી ભેસાણ માલીડા સુધી પાઇપલાઇન સીધી આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
કેવો ઉમેદવાર કે જે આવી કામ કરી શકે?
આજે ઉમેદવાર કિરીટભાઈ અમને માન્ય છે અને એ વધારે વધારે અમારા ગામનું મતદાન એમાં થશે અને એ અમે એવી અપેક્ષા અમે રાખીને બેઠા છે કે એ અમારા કામ કરશે.
જે પ્રમાણે ફરી મતદાન થઈ રહ્યું છે, મતદારો છે તે પણ પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. હવે કોઈ નવો હોબાળો ન થાય તો સારું, કારણ કે વિસાવદરની ચૂંટણી આમ તો કહેવાય છે પહેલાથી જ વિવાદિત રહી છે અને ફરી એક વખત વિવાદ સામે આવ્યો, ફરી ચૂંટણી યોજાય એટલા માટે થઈને હવે વિસાવદરને જલ્દીથી તેનો ધારાસભ્ય મળી જાય તેવી Visavadar વાસીઓ આશા રાખી રહ્યા છે. ત્યારે હવે 23મી તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે ખબર પડશે કે વિસાવદરનો ધણી કોણ થશે. તમને શું લાગી રહ્યું છે, વિસાવદરનો ધણી કોણ થશે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.